નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. બનાસકાંઠાના થરાદમાં સામાન્ય વરસાદમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાતા સ્થાનિકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે.
બનાસકાંઠાથી પસાર થતા ભારતમાલા હાઈવેના બ્રિજ નીચે પણ વરસાદી પાણી ભરાયું છે. વધુ પાણી ભરાવાના કારણે વાહન ચાલકો પરેશાન થયા છે, તો અમુક ટુ વ્હીલર પાણીમાં બંધ પડી ગયા છે. સર્વિસ રોડ ઉપર પાણી ભરાતા વાહન ચાલકો તેમજ સ્કૂલે જતા બાળકો અટવાયા છે. હાઈવે ઓથોરિટીની બેદરકારીના કારણે સર્વિસ રોડ પર વરસાદી પાણી ભરાયા છે. 2 ઇંચમાં પાલનપુર અમદાવાદ હાઈવે પર પાણી ભરાયા છે. ગઠામણ પાટિયા નજીક ઢીંચણસમા પાણી ભરાયા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. 1થી 1.5 કિલોમીટર લાંબી વાહનોની લાઈનો લાગી છે. દાંતાની રેફરલ હોસ્પિટલ બેટમાં ફેરવાઈ છે. રેફરલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં પાણી ભરાયા છે. મામલતદારે રેફરલ હોસ્પિટલની મુલાકાત લીધી અને હોસ્પિટલમાં દાખલ લોકોના ખબર અંતર પૂછ્યા હતા. નવીન હોસ્પિટલનું કામ ચાલુ ન કરાતા દર્દીઓને હાલાકી પડી રહી છે અને દર્દીઓના સગાઓને પાણીમાંથી પસાર થવાનો વારો આવ્યો છે. તો માંગરોળ ત્રણ રસ્તા નજીક સર્વિસ રોડ પર પાણી ભરાયા હોવાની વાત સામે આવી છે. પાણી ભરાતા વાહન ચાલકો અને વિદ્યાર્થીઓ અટવાયા છે.